સૌથી પહેલાં તમારે ઘઉંનો લોટ લેવાનો છે. એની અંદર સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડુંક તેલ, અજમો એડ કરી પાણીની મદદથી એકદમ ટેસ્ટી તમારે લોટ તૈયાર કરી લે. ચમચી ઉપર જે રીતે મેં લોટ લગાવ્યો છે, બસ એ રીતે તમારે લગાવી દેવાનો છે. પાણી એડ કરવાનું છે અને સારી રીતે ઉકળે, આ લોટ બફાય ત્યાં સુધી આને બાફી લેવો. જે રીતે આપણે મુઠિયા મતલબ કે વેલણિયા વઘારીએ છીએ, બસ એ રીતે આને કટ કરીને વઘારવાના, બહુ જ સરસ લાગે છે. ફક્ત 5 મિનિટની અંદર આપણે 6થી 12 મહિનાનો નાસ્તો કઈ રીતે તૈયાર કરી શકીએ છીએ, ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે મમરા, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર અને થોડીક આપણે હળદર એડ કરીશું. ત્યાર પછી એક મોટું તપેલું લીધું છે, આની અંદર થોડું તેલ એડ કર્યું છે. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી આપણે રાઈ એડ કરીશું. હવે જે મસાલા કર્યા હતા મમરા, એ એડ કરવાના છે. બધું જ આપણે બરાબર રીતે એકવાર મિક્સ કરી લઈશું. અહીંયા મેં બાલાજીનું ચવાણું લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો. સારી રીતે મિક્સ કરી લે. આજે ટેસ્ટી જમવામાં હું શું બનાવી રહી છું, ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં બનાવ્યું છે ટેસ્ટી ચવાણું, કેરીનો રસ, શાક બનાવ્યું છે કારેલાનું. ત્યાર પછી છે માખણ ઘીથી લથપથ સોફ્ટ એવી રોટલી. ઘરના લોકોને ચવાણું વધારે પસંદ છે એટલા માટે મેં બનાવ્યું છે. શું તમે ક્યારે ચોખાની અંદર તેલ એડ કર્યું છે આ રીતે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? એક તપેલીની અંદર ચોખા લેવાના, સારી રીતે આને વોશ કરી લેવાના છે. પાણી અને થોડુંક તેલ એડ કરવું, 1થી 2 ચમચી જેટલું. આમ કરવાથી તમે જ્યારે પણ ભાત બનાવો છો ત્યારે એકદમ છૂટા છૂટા બનશે. શું તમે આ રીતે કુકરની અંદર લસણ બાફી જોયું છે? નહીં? એકવાર ચોક્કસથી બાફી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે લસણની કળીઓને આ રીતે અલગ કરી દેવાની છે. ત્યાર પછી કુકરની અંદર થોડું પાણી એડ કરવું. પાણી સારી રીતે ગરમ થાય ત્યાર પછી આપણે ગેસ ઓફ કરી દેવાનો છે. એક વાટકીની અંદર આ બધી જ કળીઓ મૂકી અને કુકરમાં મૂકી અને ઢાંકણ ફિટ કરી દઈશું. 10થી 15 મિનિટની અંદર સારી એવી સોફ્ટ થઈ જાય છે. ત્યાર પછી એકદમ ઇઝીલી આ ફોલી શકશે. શું તમે ક્યારે ઉકળતા પાણીની અંદર ઘી એડ કરીને 10થી 15 મિનિટ માટે આને રહેવા દીધું છે? નહીં? એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે પાણીને ઉકાળી લેવાનું છે અને ત્યાર પછી આ રીતે ઘીની થેલી મૂકી દેવી. આમ કરવાથી એ જલ્દીથી પીગળી જાય છે અને બિલકુલ પણ વેસ્ટ નથી જતું ઘી, બધું જ આવી જશે બહાર. વિડીયો પસંદ આવે તો લાઈક. બાય.